ગાય બચાવો, ગૌચર બચાવો. ગાંધીનગરમાં પાંજરાપોળની જમીન પર અતિક્રમણ અંગે અમિત ચાવડાએ નિવેદન આપ્યું.
સરકારને પણ ચેતવણી આપવા માંગુ છું કે ગુજરાતમાં જે ગાયોના નામે જમીન છે, જે ગૌચરો છે, જે ખેડૂતોની ગણોતિયાઓની જમીનો છે, એનો તમે જે વેપાર કરો છો, મૂડીપતિઓને પધરાવી રહ્યા છો, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરો છો, એમાં હવે રૂકજાવ કહેવાનો સમય આવી ગયો છે અને ખેડૂતોએ એના માટેનો સંકલ્પ પણ કર્યો છે. આવનારા દિવસોમાં જો સરકાર આ આખા મુલસાણા પ્રકરણનો જે રિપોર્ટ આવ્યો છે એ મુજબ જમીનને ફરી મૂળ સ્થિતિએ નહીં લાવે, ગણોતિયાઓને એનો હક નહીં આપે, તો આવનારા થોડા દિવસોની અંદર આ જ ગામના ખેડૂતોને સાથે રાખી ગાય બચાવો, ગૌચર બચાવો, ખેડૂતોને એનો હક અધિકાર આપો, એના નારા સાથે તમામ ખેડૂત પરિવારો એના ઢોર ઢાકર સાથે ગાંધીનગર તરફ કૂચ કરશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.